काम कर रहा है, बहुत हैवी है। कितने दिन में बनाया? 8 दिन।
દાદરાનગર હવેલી દમણ દીવના પ્રશાસક શ્રી પ્રફુલ પટેલજી 3 દિવસીય દીવની મુલાકાતે હતા. લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તાજી તેમના પત્ની સાથે આજરોજ દીવ પહોંચ્યા હતા. એરપોર્ટ પર પહોંચતા લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તાજીનું કેન્દ્રશાસિત પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે લદ્દાખના માનનીય Lieutenant Governor Annex Circuit House gateway પર પહોંચ્યા, જ્યાં દાદરાનગર હવેલી દમણ દીવના માન્ય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલજીએ તેમનું હાર્દિક સ્વાગત કર્યું હતું અને માન્ય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તાજીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો. લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી એનેક્સ સર્કિટ હાઉસ ગેટવેની મુલાકાત લીધી હતી અને તેની પ્રશંસા કરી હતી. ત્યારબાદ માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલે લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તા સાથે દીવના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ સ્થળોની મુલાકાત લીધી હતી. તેઓએ વણાકબારા વડલી માતા સ્કૂલમાં નિર્માણાધીન શાળાના મકાનની મુલાકાત લીધી હતી. ત્યારબાદ નાગવા ફન ટેન્ટ સિટી, કેવડી ખાતે એજ્યુકેશન હબ, ગાંધીપરા ખાતે એસટીપીની મુલાકાત લીધી. ત્યારબાદ લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તાએ માનનીય પ્રશાસક પ્રફુલ પટેલ સાથે ઘોઘલા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ બનાવવામાં આવેલ ઘરોની મુલાકાત લીધી હતી તથા ઘરોનું નિરીક્ષણ કર્યા બાદ ત્યાં રહેતા રહેવાસીઓ સાથે વાતચીત કરી. આ ઘરોમાં રહેતા નાગરિકોએ લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી પ્રફુલ પટેલનું હૃદયપૂર્વક સ્વાગત અને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ તેઓએ નવનિર્મિત કલેક્ટર ઓફિસની મુલાકાત કરી હતી અને નિરીક્ષણ કર્યું હતું અને તેના વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ આ પ્રોજેક્ટની પણ પ્રશંસા કરી હતી. માનનીય લેફ્ટનન્ટ ગવર્નર માનનીય પ્રશાસક સાથે ફોર્ટ સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા, જ્યાં લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તાજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યાં સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે તેમને સ્મૃતિચિહ્ન ભેટ આપ્યું હતું. સાથે પદ્મશ્રી પ્રેમજીત બારિયાએ પેઇન્ટિંગ પણ ભેટ આપ્યું હતું. આ તમામ ભેટ અને સન્માન બદલ લદ્દાખના માનનીય લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કવિન્દર ગુપ્તાજીએ આભાર વ્યક્ત કર્યો હતો અને દીવમાં ચાલી રહેલા વિકાસીય કાર્યો માટે દાદરાનગર હવેલી દમણ દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલજીની પ્રશંસા કરી હતી.
चेयर वगैरह जो बैठने के लिए बेंचेस है।
प्राइमरी यूनिट प्राइमरी मतलब
MLD STP का निर्माण किया गया। ये STP
उसको ठीक करते हैं, फिर से एक तरीके से
ना कोई स्मेल है ना कुछ है, कुछ नहीं है इसमें, क्लियर कट। अभी अगर हम इस पर अल्ट्रा फिल्ट्रेशन कर दें UFR।
उसके तो सच भी नहीं काम कर रही है। हाँ, કેમ છો? મજામાં? શું લાવી બેટા? ચાલ, એવું બરાબર। सोलर पैनल लगा हुआ है, गर्म पानी 24/7 मिलता है, किसी भी प्रकार की कोई तकलीफ नहीं। बहुत छोटी छोटी ध्यान रखा है उनका, बहुत जवाई अंदर कि महिला को किस चीज़ की जरूरत ज़्यादा है? कपड़े धोना है, बर्तन धोना है या 250, 250। Thank you.
Office, cubicle में robot transfer under collector office वो यहाँ पे।
एक प्रोमिनाड सर, वैजयंती माला और इसको फ्लावर से बनाया गया सर। ये जो बीड्स है,
वैजयंती माला।
It is a flower.
मान दिए, 5 दिन लगेंगे।